અમરેલી જિલ્લાની વિવિધ કોલેજોમાં NSUI દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત નશા મુક્તિ અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મહિલા મોગીબા કોલેજ, પોલિટેકનિકલ કોલેજ અને નેત્ર ચિકિત્સા આયુર્વેદિક કોલેજમાં સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન એનએસયુઆઈની ટીમે વિદ્યાર્થીઓને નશાના દુષ્પરિણામો, તેમની સામાજિક અને શૈક્ષણિક અસરો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તમામ વિદ્યાર્થીઓને નશાથી દૂર રહેવા માટે શપથ પણ લેવડાવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ પ્રદેશ NSUI પ્રમુખ શરદભાઈ ધાનાણી, અમરેલી જિલ્લા NSUI પ્રમુખ આદિત્યસિંહ ગોહિલ અને સાહિલ શેખ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના આગેવાન મનીષભાઈ ભંડેરી સહિત તેજસ મસરાણી, આશીષભાઈ, નિકુંજ સોલંકી, અનિલ જોશી, સાહિલ જોશીએ હાજરી આપી વિદ્યાર્થીઓને નશામુક્ત જીવન અપનાવવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત નેતાઓએ જણાવ્યું હતું કે યુવાધન દેશનું ભવિષ્ય છે અને નશા જેવી બુરાઈઓથી દૂર રહી શિક્ષણ તથા સ્વસ્થ જીવન તરફ આગળ વધવું અત્યંત આવશ્યક છે. તો NSUI દ્વારા ચલાવવામાં આવતું ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન યુવાઓમાં સકારાત્મક પરિવર્તન લાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.